इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।
ઘડીક વારી પછી આપણે એવી ઘર બાજુ.
હાલો મિત્રો, જો સાંજ પડી ગઈ ને આપણે આજ તો આખો દી ટ્રેક્ટર ચલાવવા ગયા હતા, એટલે અત્યારે ઘરે આવ્યા ને જો 8:45 વાગી ગયા છે. અને જો હજી તો કોથમરી દેવું સુધારવાનું કામ હાલે છે. અને તો કોબીનો સંભારો બનાવ્યો, વધારે મોરી નાખ્યું કિરણે, જો એવું કીધું.
કોબીસી મોરી લે. વધારે કાંઈ નહીં, આ બનાવવું છે શાક.
ગવાર સવાર હાટો છે.
ગુવારે લઈ લીધો અને ટમેટા ગુવાર ને કોથમરી શાક સવારે કરી નાખશું.
ટમેટા લીધા.
અને Umesh ગયો અત્યારે નાવા, કારણ કે હું અત્યારે ટ્રેક્ટર વાળી મૂકતો આવ્યો કીધું.
ગવાર સુધાર નાખું, સવાર ઝટઝટ થઈ જાય ને વહેલા.
સવારે પાછો Umeshને ભણવા જવાનું એટલે વહેલું ઉઠવું પડે.
કટકા કરવા તો મોડું ન થાય.
અને આજે તો જો પાણીનો વારો આવી ગયો, રાતે લગભગ પાણી વારવા જવાનું થઈ છે.
રાતનો વારો થઈ ગયો.
રાતનો વારો થઈ ગયો ને તારે જ પાણી વારવા જવાનું છે.
આપણે કાંઈ ના હોય રાતે.
હા, હું તો આખો દી ટ્રેક્ટર આવી ગયો, આજ તો હું થાકી ગયો ને તો કીધું આજ તને લઈ જાઉં એટલે ઘડીક નાખવા.
આપણે મને રાતની બીક લાગે.
હું હારે આવીશ ને એમ તો હું મારું કામ કરીશ, તું તારું કામ કરજે, હાલે ને?
દિન આપણે વારી આવી, રાતે બાકી ન દે.
કાલે પાછું જો ટ્રેક્ટર બંધ રાખીને મારે થોડુંક વાંકાને બધું ટ્રેક્ટરની અમુક વસ્તુ ઘટી જઈ છે, બોલ ને આ તે બધું, તો એ લેવા જવું જોઈશે. તો હજુ Umesh તો હવે નવા વહી ગયો એટલે એ તો ઘડીક બ્લોગમાં આવશે નહીં. અને Umesh મમ્મી જો સુધારવાનું કટકાનું ચાલુ કામ છે,
હા, ગવાર લીધો, કિરણ ગઈટો લીધો.
એને લેતા ન આવડે ને, વીણીને લેતો નાનો નાનો આવે, બાકી તો નહીં બકાલાવાળા તો લાગત લઈ જાય એટલે એને તો ખાલી કરવાનું, એટલે એવી રીતે જ આપણને આપે.
કુણો કુણો વેચવા વાર આવે ને હું એટલે હારો જોઈને જોઈને કુણો કુણો ગઈટો નથી ભાવતો.
હાલો મિત્રો, તો તમને આ વિડીયો તમને સારો લાગ્યો છે અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હવે નેક્સ્ટ દિવસે મળશું. તો બધાને જાજા કરી રામ રામ અને જય માતાજી અને બાય બાય.